હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. હા, તો તમને લોકોને મેં કીધું કે મારો નેક્સ્ટ વ્લોગ આવશે કે જ્યારે મારી ડિલિવરી હશે ત્યારે મારે શું શું મારે વસ્તુ જોશે, શું શું મારે ખરીદી કરવાની. તો ફાઇનલી અમે લોકો એ વસ્તુની ખરીદી કરી આવ્યા છીએ. તો શું શું ખરીદી કરી છે એ તમને લોકોને આ બ્લોગમાં બતાવું છું. ઓકે, તો ચલો તમને લોકોને બતાવું કે શું શું મેં પણ મારી માટે ખરીદી કરી છે. ચલો, હા, તો ચલો પહેલાં તો બતાવું છું તમને ચંપલ. આ ચંપલ લીધા છે. ચંપલ કયા છે? જે શું કહેવાય, ડિલિવરી ટાઈમ જે આપણે ઘરમાં ચંપલ તો પહેરવા જ પડે, કેમ કે ચંપલ ન પહેરવી તો બેબીને શરદી, બેબીની તબિયત થઈ જાય ખરાબ, એટલા માટે આ ચંપલ લેવા પડ્યા. આ ચંપલ જો, જે આમ શું કહેવાય, કાપડના ચંપલ આવે ને, જે રૂના ચંપલ આવે ને, એ ચંપલ છે. જો કેવા છે ચંપલ બધા કહેજો, તમને લોકોને ગમ્યા કે નહીં? મને તો બહુ જ ગમ્યા છે ચંપલ. ડિલિવરી ટાઈમના ચંપલ છે. અને આ ચંપલ તો ઘરમાં પહેરવાના લીધેલા છે. અને આ ચંપલ જ્યારે આપણે હોસ્પિટલે જઈએ, એ પણ કાપડના જ છે, પણ થોડાક અલગ છે. આ ચંપલ છે તમને લોકોને બધાને એકદમ સ્મૂથ ચંપલ છે. અને આ ચંપલ પણ લાવેલા છે. જો, આ પણ કાપડના ચંપલ જ છે. અને આ ચંપલ લાવ્યા છે, ગતું મોજડી લાવ્યા છે મારી માટે. એ તો તમને લોકોને ખબર છે, ફરવા ગયા હતા ત્યાંથી મારી માટે મોજડી લાવેલા છે. ત્રણ જોડી અત્યારે થઈ ગયા છે કમ્પ્લીટ. આ ક્યાંક જશું બેબીને લઈને ફરવા ત્યારે આ પહેરશું, આ પહેરશું ઘરમાં, અને આ પહેરશું હોસ્પિટલે જઈએ ત્યારે કાપડના ચંપલ પહેરીશું. કયા ચંપલ તમને લોકોને વધારે ગમ્યા એ કહેજો બધા જ. અને હવે તમને લોકોને બતાવવાનું છે સોક્સ, એટલે કે મોજા. ચંપલ પહેરશું તો મોજા તો પહેરી રાખવા પડે. તો જો એક જોડી, બે જોડી, ત્રણ જોડી ને ચાર જોડી. આ ચાર જોડી આ જે ડિઝાઇનમાં શું કે મને થોડાક આમ ફેન્સી કંઈક બહાર જાય તો સારા લાગે ને, તો આ ફેન્સી મોજા લીધા. અને હજી ઘરમાં પહેરવા પણ મોજા લીધા છે. જો મીશોમાંથી જ મંગાવેલા મોજા છે. આ એકદમ કોટનના કાપડના છે. જો ફૂલ ગરમ કાપડના મોજા છે આ. આ પણ એક જોડી, બે જોડી, ત્રણ જોડી, ચાર, પાંચ જોડી મોજા. જો કુલ નવ જોડી મોજા મારી માટે મેં લઈ લીધા છે, નવ જોડી મોજા. અને આ લીધું છે સ્વેટર, કેમ કે બેબી નાનું થવાનું છે, બેબી આવવાનું છે ત્યારે ફૂલ શિયાળો હશે ત્યારે સ્વેટર તો પહેરવું જ પડે સેફ્ટી માટે, કેમ કે બેબીને કાંઈ નુકસાન ન થાય, એટલે શરદી એવું ન થાય, એટલા માટે તબિયત ખરાબ ન થાય અને મારી પણ તબિયત ખરાબ ન થાય એ માટે તો સ્વેટર પણ લઈ લીધું છે મસ્ત મજાનું. પછી શું લીધું? શોલ.
શોલની પણ શોપિંગ કરી લીધી છે. પછી વાવ, બ્લેન્કેટ. હા, એક નંબર સ્મૂથ બ્લેન્કેટ લીધેલો છે મારા માટે. પછી શું લીધું છે? પછી બેગ લીધું છે. જો, હોસ્પિટલ જવા માટે બેગ લઈ લીધું છે. એન્ડ મેઇન વસ્તુ, ડિલિવરી ટાઈમ નાઇટી પહેરવી પડે લેડીઝને. કોઈ નાઇટ ડ્રેસ બાય ડ્રેસ ચાલે નહીં, બરાબર ને? તો એ માટે નાઇટી લઈ લીધી. જો, એ બી તમને લોકોને બતાવી દઉં. પોકેટવાળી બે જ નાઇટી લીધી, કેમ કે મને નાઇટી પહેરવી ગમતી જ નથી. ઘરે પણ નાઇટી પહેરતી નથી, બટ ડિલિવરી ટાઈમ પહેરવી પડે. મારા મમ્મી કે તો પહેરવી જ પડે કે એમ. તો બે કોટનની લઈ લીધી, સરસ મજાની. જુઓ, બે કોટનની સરસ નાઇટી લઈ લીધી છે. એન્ડ લહેંગા, લૂઝમાં લહેંગા, નાઇટી નીચે પહેરવાના મસ્ત લહેંગા લઈ લીધા છે. અને હા, નાઇટી પહેરી એટલે આપણે દુપટ્ટો તો જરૂરી જ છે લેડીઝ માટેનો. દુપટ્ટો તમે લોકોને ખ્યાલ જ છે, તો દુપટ્ટા પણ લઈ લીધા. જો, એક, બે, ત્રણ અને એક હજી એક પડ્યો છે. ચાર દુપટ્ટા લીધા છે. બસ એટલી જ છે ને. હમ તો આટલું વસ્તુ મારા માટે ડિલિવરી ટાઈમ વસ્તુ જરૂરી છે, મેઇન જરૂરી વસ્તુ, એ બધી જ વસ્તુ લઈ લીધી છે. તમે લોકોએ જોયું કેવી વસ્તુ લાગી? હા, તો તમે લોકોએ બધી વસ્તુ જોઈ લીધી. મારી ડિલિવરી ટાઈમ મારે શું જોશે એટલી વસ્તુની મારી પણ ખરીદી સાથે બેબીની ખરીદી કરતાં કરતાં મારી ખરીદી પણ મેં કરી લીધી છે. તો તમને લોકોને ચંપલ કેવા લાગ્યા કહેજો. પછી નાઇટી, ચૂંદડી, બધું જ વસ્તુ, બ્લેન્કેટ, આ તે જે જરૂરી હતું વસ્તુ એ બધી જ ખરીદી કરી લીધી છે. કેમ કે હવે ક્યાંય બહાર જવાનું નથી. મારા મમ્મી કહેતા હતા કે હવે તારે જ જવાનું નથી, જે મંગાવ્યું ઓનલાઈન મંગાવી લેવાનું કે કોઈ બી બીજા સાથે મંગાવી લેવાનું, તારે જવાનું નથી. તો એટલા માટે બધું મેં જાતે જ લીધું છે. બેબીના કપડાં તો ઓનલાઈન મંગાવેલા હતા અને આ મોજડી એક ગૌતમ લાવેલા છે, બીજી બહારથી મંગાવેલી છે. આ તે બધી રીતના આવી રીતના બધું જ ખરીદી કરી લીધી છે મારી. તો હવે આપણે નેક્સ્ટ વ્લોગમાં સાથે મળ્યા અને તમને લોકોને મારો વ્લોગ કેવો લાગ્યો કહેજો, લાઈક કરજો, શેર કરજો અને તમે લોકો જો નવા હોય, મારો વ્લોગ જોતા હોય તો સબસ્ક્રાઈબર, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. બેલ આઇકન દબાવશો તો તમને મારો ગમે વ્લોગ મૂકીશ તો તમને લોકોને પહેલાં મારો બ્લોગ તમને લોકોને બતાવશે. તો ચલો, આપણે નેક્સ્ટ વ્લોગમાં બધા સાથે મળ્યા. જય માતા.